શું કહેતો, હું કીધું હમણાં તે મને?
હું એવું કહેતી હતી કે આ નીરા બીતી હતી ને આજ બહુ, એટલે કે છે ને બધાયના ગામમાં હશે, જો કે જેના ગામમાં હોય ને કોમેન્ટ કરજો કે હરેક ગામમાં બે બે દાદા ભાભા કહીએ ને એવા હશે કે એની પાસે ભૂતે બીડી માગી હોય, એ હાલ્યા જતા હોય અથવા બાર ગામ ગયા હોય, એક નાળું આવે ત્યાં ઊભા રહે, ગાડી લઈને ઊભા રહ્યા હોય, કોઈક હાથ ઊંચો કરે, બીડી માગે, પછી પાછું ફરી જોવે ને તો એટલું એક નાડા મતલબ લાંબુ થઈ ગયું એ ભૂત, અને વ્હાઈટ કપડામાં જ હોય હંમેશા. ગામ દીઠ હશે તો બે બે દાદા તો હોય જ કે જેને જેની જેણે શું કહેવાય રિયલમાં ભૂત જોયેલું છે એમ, એવા દાખલા અમે સાંભળેલા છે.
હું બીડી હું કામ માંગે
બીડી એને પીવી છે ભૂતને લે
અને લાંબુ હું કામ થાય છે?
થાય તમને ન ખબર પડે. એ લો એ લાંબુ કાં તો આમ હાઈટ વધે અને કાં આમ લાંબુ થાય એમ હોય એમાં.
આ ભૂત છે કે બ્રુસ બેનર?
અને અને બીજું શું હોય ખબર, ગામ દીઠ એક એક કૂવો એવો હોય કે કોઈ કૂવા નામ ધોળિયો કૂવો હોય, મારા ગામમાં એક કૂવો હતો ધોળિયો કૂવો, અમને આવે ખબર નથી પડતી, હજી મને એ રહસ્ય રહી ગયું છે, હું અવડી મોટી થઈ ત્યાં આવીને એટલે ખાવાનું બંધ કરી દે તો એ હું ભૂત જે ખાતા હોય એને જ વળગતું હશે કે એની પાસે જ આવતું છે.
એવું તને કોણ કીધું કે ખાય તો?
લે અમે અમે વાડિયા જતા ને તો વચ્ચે કૂવો આવતો, અમે ધોળિયો કૂવો કહેતા હતા. એ એનું મતલબ એ આવવાની તૈયારી હોય ને ત્યારથી મુઠ્ઠીમાં બોર હોય. પેલા તો એટલો બધો કઈ હેવી નાસ્તો નહોતો, કાજુ બદામ ખાય, કાં બોર હશે કાં શિંગદાણા હોય, કાં તો બળદગાડા બેઠા હોય તો શેકેલી મકાઈ હોય ત્યાંથી લાવતા, એટલે અમે ડોળો કહેતા.
હમ
તે કૂવો આવવાની તૈયારી થાય ને તો ત્યાં મોઢું બંધ કરી દે, મોઢામાં હોય ને બોલ લિટલ મુખાઈ ગયું હોય ને તો આમ મોઢું હલાવીએ નહીં, અંદરથી ચાવીએ નહીં, એમ બંધ કરી દે. પછી કૂવો વટી જાય ને પછી એમ ખાઈએ. ખાતા ખાતા ગયા હોય તો કૂવામાંથી ભૂત વળગે,
તે પણ ભૂતને એવી હું ભૂખ લાગી
કોને ખબર. તો હું નિરાશ બીતી હતી ને, અંધારું છે ને તે મને એકલી નથી મૂકતી હતી, બીતી હતી તો મને યાદ આવ્યું, હું વાત કરતી હતી કે બિચારી એ તો નાની છે હજી, તો અમે તો કેવડા મોટા થયા ત્યાં સુધી અમને ખબર હતી કે ભૂત તો જો આપણે એકલા એવા ઝાડવા હોય અમુક ગામમાં કે કેવો ખીજડો કે એ ન્યા હોય, પછી અમુક ગામમાં વડલે થતું હોય, અમુક ગામમાં બીજે થતું હોય, એમ અમુક એવા ઝાડ. અમારે છે ને આપણે સંદીપ મામા સુરેશ મામા તો કોઈ દિવસ બીવે નહીં, બીવે નહીં તો એને કહે કે આ વડલે થાય છે, તું રાતે બાર વાગે, અને પછી કોને ખબર રાતે બાર વાગે જાજે, એટલે તારી જેવા કેમ હામાં પડતા હોય મામા, તારી તું મામા જેવો જ થયો છો, એટલે હામાં પડે ને કે ત્યાં હોય જ નહીં, એને એમ કે તું રાતે બાર વાગે અહીંયા જાજે, તું રાતે બાર વાગે અહીંયા જાજે, અને ભૂત થાય.
ત્યાં થાય માને બધા ભૂતથી યાદ આવ્યું, સ્ટ્રેન્જર થિંગ્સ કોણે કોણે જોયું મને કહેજો, આજ રિલીઝ થાય છે વોલ્યુમ ટુ.